જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો હમણાં તો ક્યારે કે દિવસના વિડીયો આવ્યો નથી, તો ઘણા દિવસથી આ થોડોક મોબાઈલમાં પ્રોબ્લેમ હતો, તો એ માટે વિડીયો હમણાં આવતો નહોતો. પહેલાં આપણે પાણી પી લઈએ, તરસ બહુ લાગી, તડકો બહુ હે, પાણી બહુ મીઠું છે નર્મદાનું. પછી આપણે ગયા ઓલી વાડીએ, ને આપણે ઓલા નાળા લઈને જવાનું હતું. અહીંયા આપણે કાપવાનો તો વડલો ને આજે એટલે રામભાઈ કાકો ક્યાં ચડીને બેઠો. પછી આપણે આવી ગયા હતા ગામમાં, અને ગામમાં આપણે જોયું આ કેપ્ટન બ્લેક પરી કેમ છે બાકી. અને અહીંયા આપણે એ ભાઈ ઓયણી કરાવવા આવ્યા હતા લુહારને ત્યાં. જો આ સિક્રોમસ ગેર અને ફૂલ જોરદાર છે, તમે જોઈ શકો છો. સાપર એગ્રોનું ઓયણી ફિટ કરાવેલ છે, કેપ્ટન બ્લેક પરી 8G. પછી આવી ગયા ઘરે ને આપણે જમી લીધું છે, તો હવે નીંદર આવે છે, તો ચાલો સૂઈ જાય મિત્રો. સૂઈને ઉઠી ગયા છીએ, જમી લીધું છે અને આપણે અત્યારે ફરી પાછા જઈએ છીએ ઓલી વાડીએ. તો ચાલો, તો આપણે અહીંયા જવાનું છે. અહીંયા આપણે આવ્યા છે જયેશભાઈ ચાંસ દેવા માટે. જુઓ મિત્રો, જયેશભાઈ ચા દઈ રહ્યા છે ને જીપીએસ કાયદેસર ચાર વેટ ટૂંકું પડે એવી રીતના ચા દે છે. જોઈ શકો છો તમે, એકદમ લીટો મારી દીધો છે. જો જો કેમ બાકી લીટો માર્યો ને હાવ. અહીંયા આપણે દાદા બેઠા છે, કંઈક મીટિંગ કરે છે મોટા મોટી. હમણાં મોદી જીતીએ કાં જીતીએ એ બધી વાતો કરતા હતા, મેં સાંભળી હતી બે વાતો. બાકી તમે આ ચા જો, તમે ફોન કરી લેજો જયેશભાઈને, દેવા હોય તો ચા. પછી આપણે નીકળી ગયા ગામમાં ચા લેવા માટે. ચાલો, મારા પપ્પા શું કહે?
એ છોરા, ફાક્યું લેતો આવજે ત્રણ ચાર.
નીકળી ગયા ગામમાં. ચાલો, ને અહીંયા કઈને હળગાવ્યું કે ને? ઓ, મારા પપ્પા જ હળગાવ્યું કા સેટો સાફ કરે છે. પછી આપણે જવાનું હતું ગામમાં, તો પાછા ફરીથી ઘરે આવીને નીકાળી આપણી ધન્નો રાણીને નીકળી ગયા ગામમાં. પછી આપણે થોડું કામ હતું તો દેવળિયા બાજુ નીકળી ગયા ને આ જો સત્તાપર વાળો માર્ગ અને આ જોઈ લ્યો ઓફિસ ક્યાં છે બાકી. તો ચાલો મિત્રો, દેવળિયા જોતા જાઓ માર્ગ.
અને આ છે સત્તાપરનો ડેમ મિત્રો, તમે જોઈ શકો છો. આનું નામ તો મને નથી આવડતું, ભૂલી ગયો હું. અને અહીંયા હાલે છે એક્સકેવેટર. આવી ગયા મિત્રો દેવળિયા. તો ચાલો આપણે જઈએ હવે જાંબુડા ખાવા. તો હું પછી જાંબુડા ખાવા અહીંયા ચડવાનો છું. તો ચાલો, અને આ છે જીત, એ જાંબુડા ખાય છે. તો હાલો મિત્રો, ઉપર ચડીને જાંબુડા ખાતા આવી થોડા ઘણા. તો મિત્રો હું ઉપર ચડી ગયો હતો ને અત્યારે જાંબુડા ખાઉં છું. આ ધોરો શર્ટ જ જરાક ધ્યાન રાખવું જોઈએ, ભરાય તો પાછા દાગ જ આવે નહીં. તો હાલો જાંબુડા ખાવા હોય તો ભારી મોજ છે. પછી આપણે ગાડી લઈને ગયા ગામમાં, થોડુંક કામ હતું. ચાલો મિત્રો, આવી ગયા હતા ગામમાંથી ઘેર ને આપણે જરાક થઈ ગયું હતું મોડું ને અહીંયા બધા મિત્રો હોપ કરવા માંડ્યા હતા. અને આ આપણે મુરુભાઈ અહીંયા કરતા હતા ભજીયાનો પ્રોગ્રામ, જોઈ શકો છો તમે. નામી ભજીયા વણે હે કેમ બાકી જોયું, એ ગયું એ ગયું. તો અત્યારે મુરુભાઈ ભજીયા વણે નાખે છે. તો હવે આપણે હાલો શંકાને સ્થાન વિના રાબેતા મુજબ પ્રતિષ્ઠા, પ્રાણ અને અનુશાસન દરમિયાન આપણે કરી લઈ વ્યારું. ચાલો, આ છે ગોપાલભાઈ. હા, ઉઠી ગયા મિત્રો હવાર હવારમાં ને આ જોતા મેં ને જીતે અટાણમાં પાછા હીરામણમાં જાંબુડા ખાઈ લીધા જતા. પછી આપણે બસ બાપુએ સવાર સવારમાં નીકળ્યું જેસીબી ને જવાનું હતું જામનગર. જોઈ શકો છો તમે જેસીબી. તો એ અત્યારે જઈ રહ્યા છે જામનગર. અને મિત્રો આ છે ડ્રેગન ફ્રૂટ, તમે તો કોઈ દી જોયું નહીં હોય ને. મસ્તી કરો મસ્તી કરો. તો આપણે આ પાકી જાય એટલે પાછા આવ્યું ખાવા. અને અહીંયા સવાર સવારમાં જોવો તો મિત્રો કૂતરા બાંધતા હતા, ત્યાં વાતું પૂર્યું હોય જતા બાકા જીકી બોલે. ઓહો, અહીંયા તો માથા પડે ને ધર લડે એવું થઈ ગયું કાં. પછી આપણે નીકળી ગયા હતા ઘરે અને પહોંચી ગયા આપણે લાંબા. તો હવે ચાલો આપણે જવાનું છે ઘરે. પહોંચી ગયા મિત્રો ઘરે ને નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા અને હવે ખાવાનું બનાવી, ચાલો ખાઈ લઈએ. ભૂખ બહુ લાગી છે આજે, ગરમી બહુ છે જ મિત્રો, વાતું પૂરી છે. ખાઈને પછી આપણે જવાનું છે રાજુ કાકાની. તો આવી ગયા રાજુ કાકાની અને અહીંયા આપણે બેઠા હતા ટાઢા છાંયે કેપ્ટન ઉપર. અને અહીંયા પડી છે વરના અને અહીંયા આપણે હાલે છે ટ્રેક્ટર. જો અને અહીંયા મિત્રો ચીકુડીનો ટાઢો છાંયો એવો છે. પછી આપણે આ જોવો નારિયેળીમાં આ કયા પક્ષીના માળા છે, મને કોમેન્ટ કરીને બતાવી દેજો. અને તમને આ વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા વિડીયોમાં. બાય.